નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ અમરેલી માર્કેટિંગ બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો તેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ ચોત્રીસો પચાસ થી સાત હજાર સાતસો પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો રૂપિયા એક હજાર થી એક હાજર રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો ને સાઠ રૂપિયા ધીરુ છ હજાર ચારસો થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા ચણા આઠસો થી એક નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા દાણા એક હજાર થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી વીસ રૂપિયા તલ સફેદ બે થી અઢાર રૂપિયા ઘાઉ ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા ઘાઉ લોકવન ચારસો થી પાંચસો રૂપિયા મગફળી ઝીણી એક થી તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી સત્તાવન રૂપિયા